ભાભરમાં આવેલ જોગમાયા અને હરસિદ્ધિ માતાજીને મંદિરે ભવ્ય રમેલ યોજાઈ. ચૈત્ર મહિનો એટલે ચૈત્રી નવરાત્રિમાં શ્રદ્ધા અને ભક્તિભાવ અને આરાધનાનો મહિનો. ચૈત્ર મહિનામાં ભક્તિભાવ અને દેવી કર્મ વિશેષ જોવા મળે છે. આદ્યશક્તિ જગદંબાની ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે ત્યારે ભાભરમાં આવેલ રાયથળ જોગણી માતાજીના મંદિરે તેમજ મોકાબાના માઢમાં આવેલ હરસિદ્ધિ માતાજીના મંદિરે ભવ્ય રમેલ તેમજ હવન યોજાયો હતો. રાતભર ભુવાજી તેમજ પાવડિયાઓ દ્વારા ડેકલા વગાડીને માતાજીની પૂજા આરાધના તેમજ ભુવાજીએ ધૂણીને માતાજીના આશીર્વાદ આપ્યા હતા. સવારે માતાજીને ઉગતા સૂર્યની સાક્ષીએ તેલ ફુલેકા ચડાવવામાં આવેલ. રાતભર ચા પાણીનું સુંદર આયોજન કરવામાં આવેલ તેમજ સવારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આમ ચૈત્ર મહિનામાં લોકો પોતાની માનતા તેમજ હવન રમેલ દ્વારા માતાજીની આરાધના કરી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે.